તું વેવાય હોય તો ભલે રહ્યો, તું હું તો જાગી ના આવ પલટા હાથ રોડે ભજીયા તારા નથી ખાવા. ત્યારે તું પલટે પલટે ઘરે ઘરે આવ્યો, અત્યારે તું ક્યાં ગયો હો? અહીંયા આ વિદેશ હોય તો અહીંયાથી તું દોડ. હવે આ વિસાવદર વાળી કરવી હે. વેવાય હોય ને તો ભલે રહ્યો તું, બાકી હવે વિસાવદર વાળી થાય છે.
કેવી કેવી તકલીફો પડે?
મોરબી હોય, તું અહીંયા જોઈ જા, પંચાહાર રોડે નવા રોડ.
આ વિડીયો જોયા પછી આટલો બધો આક્રોશ કેમ અને કોની સામે એ સમજવા માટે વધારે વાર નહીં લાગે, કારણ કે સ્પષ્ટ શબ્દોમાં એ મહિલા કહી રહ્યા છે કે કાના તું સૂતો હોય તો જાગ, અને કાના એટલે કાંતિ અમૃતિયાને કાના કહી રહ્યા છે. તારી વેવાઈ છું અને ભલે તું વેવાઈ હોય તો ઘરે હોય એવું એટલે કહી રહ્યા છે કારણ કે એ કાંતિ અમૃતિયાના સગામાં છે, એમના કોઈ બેન છે, એમના જ પતિ Kanti Amrutiya છે અને એ બેન રસ્તા પર આવી અને વિરોધ કરી રહ્યા છે Kanti Amrutiya સામે. મોરબીની જનતા એટલી ત્રસ્ત છે, સોસાયટીઓમાં જે રીતની સમસ્યાઓ છે, પાણી પીવાના પાણીથી લઈને ગટર ઉભરાવાની સમસ્યા, રસ્તાની સમસ્યા, આ બધી જ સમસ્યાઓ પછી એક જ પેટર્નમાં મોરબીમાં આંદોલનો થયા, વિરોધ પ્રદર્શન થયા અને એ વિરોધ પ્રદર્શન જોયા પછી Kanti Amrutiya એક એક કરી અને સોસાયટીમાં પણ ગયા. અધિકારીઓને બોલાવવામાં આવ્યા, મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓને ત્યાં બોલાવી અને ત્યાં રસ્તા પર ચલાવવામાં આવ્યું કે સાહેબ તમે ચાલી શકો છો તો અમે કેવી રીતના અહીંયા ચાલતા હશું? આ બધું જ થઈ ગયું. એના પછી Kanti Amrutiya પણ પહોંચ્યા હતા. જૂનો આ વિડીયો છે જ્યારે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા હતા, પણ આ બતાવવું એટલે જરૂરી છે કારણ કે જ્યારે પોતાના પર આવે છે એટલે એ સામાન્ય જનતા એ પોતાના પરિવારના માણસ છે એ કંઈક અમારું સાંભળશે એમ કરીને વોટ આપતા હોય અને પછી આવી સમસ્યાઓ થાય ત્યારે એ પરિવારના સભ્ય, એ નેતા જેને બધા માય બાપ માનતા હોય છે એ નેતા ક્યાંય દેખાતા નથી હોતા. કેટલાય સમય સુધી વિરોધ પ્રદર્શન થયું, Kanti Amrutiya ન દેખાયા, દિલ્હી હતા એવી વાત થઈ અને પછી વિરોધ પ્રદર્શન એટલો ઉગ્ર થઈ ગયો કે કાંતિ અમૃતિયાએ આવવું જ પડ્યું. એ આવ્યા, બધાને મળ્યા અને સમસ્યાઓ દૂર કરવાની વાતો કરી, પણ પછી મોરબીની જનતાની સમસ્યા બાજુ પર મુકાઈ અને Kanti Amrutiya વર્સેસ ગોપાલ ઇટાલિયાની જંગ શરૂ થઈ ગઈ. Kanti અમૃતિયાને સતત એટલે જેટલી જગ્યાએ પણ વિરોધ થયો છે બધી જગ્યાએથી એક જ સ્વર ઉઠ્યા છે કે વિસાવદરવાળી કરીશું. વિસાવદરવાળી કરીશું એટલે શું કે વિસાવદરમાં જે રીતના તમને ભારતીય જનતા પાર્ટીને આમ આદમી પાર્ટીએ હરાવ્યા છે, અમારા મતના કારણે, સામાન્ય જનતાના મતના કારણે આમ આદમી પાર્ટી જેમ જીતી છે, અમને સત્તા પરિવર્તન કરતા આવડે છે, એટલે એ લોકોએ એવું કહ્યું કે વિસાવદરવાળી કરીશું. મોરબીમાંથી એક જ સ્વરમાં બધી જગ્યાએથી નીકળ્યું કે વિસાવદરવાળી કરીશું અને પછી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ત્યાં દોડ્યા આવ્યા જ્યાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યા હતા. Kanti અમૃતિયાને જ્યારે આ વાત કરવામાં આવી કે બધી જગ્યાએ આવી વાત થઈ રહી છે કે વિસાવદરવાળી કરીશું તો હવે શું કરવાના છો, તો કાંતિભાઈને પણ આમ એવું થયું કે આવ્યું તો મને કેમ કહી ગયા, એટલે એમને પણ બોલતા બોલતા એવું બોલાઈ ગયું કે વિસાવદરવાળી કરીશું એવા કહેતા ગોપાલ ઇટાલિયા અહીંયા આવી જાય, હું રાજીનામું આપી દઉં અને જીતીને બતાવે તો 2 કરોડ પણ આપી દઉં. અને પછી આખી જે જંગ છે શરૂ થઈ ગઈ, જંગ હવે રાજીનામા સુધી પહોંચી છે. સોમવારે Kanti Amrutiya ગાંધીનગર પણ આવવાના છે, પણ આ મહિલાનો આક્રોશ જુઓ.
એ આક્રોશ અને જે રીતના એ કહી રહ્યા છે કે ભજીયા નથી જોતા અમને, અમને કંઈ જ નથી જોતું, તમે જે રીતના ચૂંટણી પહેલા અહીંયા ફ્લેટે ફ્લેટે ઘરે ઘરે આવતા હતા એ અત્યારે આવો, અત્યારે અમારી સમસ્યા જુઓ, ભલે તમે વેવાઈ હોય પણ એ મારા ઘરે વેવાઈ હતા, અત્યારે અમારી જનતાનું સાંભળો જેને તમને વોટ આપ્યા છે. એ મહિલાનો આક્રોશ પણ જુઓ અને સાથે જ મોરબીની સ્થિતિ કેમ છે એ પણ સમજો, કારણ કે ત્યાં લોકોએ ખૂબ પસંદ કરી છે ભારતીય જનતા પાર્ટીને. ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણાય છે. મોટી દુર્ઘટના પછી પણ બધાને એવું લાગતું હતું કે ત્યાં ભારતીય જનતા પાર્ટી જીતે એવી સંભાવનાઓ નથી, ત્યાં પણ ભારતીય જનતા પાર્ટી દુર્ઘટના પછી પણ જીતી છે. એ મોરબીની જનતાએ હવે કહી દીધું છે કે હવે નહીં સુધરે નેતા તો પછી વિસાવદરવાળી કરીશું. એ મહિલાનો જે વિડીયો વાયરલ થયો છે એ વિડીયો જુઓ અને પછી આગળની વાત કરીએ.
તો જાગ, તારી બેનની નણંદ બોલું છું. તું વેવાઈ હોય તો ભલે રહ્યો, તું હું તો જાગી ના આવ. પલટા હાથ રોડે ભજીયા તારા નથી ખાવા. ત્યારે તું પલટે પલટે ઘરે ઘરે આવ્યો, અત્યારે તું ક્યાં ગયો હો? અરે આ વિદેશ હોય તો અહીંયાથી તું દોડ. હવે આ વિસાવદર વાળી કરવી હે. વેવાઈ હોય ને તો ભલે રહ્યો તું, બાકી હવે વિસાવદર વાળી થાય છે.
કેવી કેવી તકલીફો પડે?
આ મોરબી હોય તું અહીંયા જોઈ જા, પંચાહાર રોડે નવા રોડ થયા હે.
સમસ્યા શું છે? ખરાબ રસ્તાના કારણે.
સમસ્યા તું ઘરે ઘરે ફર્યો તો હવે જોવા આવ. છોકરા પડે નિશાળે જવાતું નથી, ઢીચણ લગીના પાણી ભર્યા હે. તારે તું ક્યાં દેખાતો તો હો નહીં. મત ટાણે તું આવે 5 વારા લગી તું હચોળ દેખાતો નથી, તો તારું કામ શું એ મોરબીમાં? આ વિદેશી ફરવા ન જવાનું હોય, પબ્લિક ના સોલ્વ કરવાના હોય. આ પબ્લિક ને તો તું ઊંચો આવ્યો ને એનાથી તું મોટો થયો.
હવે મોરબીની જનતાના પ્રશ્નો તો ત્યાંના ત્યાં રહી ગયા છે. નેતાઓ બંને જણા મોરે મોરા ભટકાડવાની વાત કરી રહ્યા છે. ગોપાલ ઇટાલિયા ત્યાં આવી જાય કે પછી આખું આમ આદમી પાર્ટી ત્યાં આવી જાય કે પછી Kanti Amrutiya હવે કશું પણ કરે, ત્યાંના લોકોની સમસ્યા પર વાત કેમ નથી થઈ રહી એ મોટો પ્રશ્ન છે. જનતા જ્યારે એકદમ ગુસ્સામાં આવી જાય, આક્રોશિત થઈ જાય ત્યારે નેતાઓને ઘણી બધી વાત કરતા હોય છે, પણ એ ગુસ્સા સુધી પહોંચે છે ક્યારે? તમે વિચારો કે ત્યાં રહેતા લોકોની સમસ્યાઓ કેટલી બધી વધી ગઈ હશે કે એમને નેતા સામે આવી અને આટલા દિવસ સુધી વિરોધ પ્રદર્શન કરવા પડે છે, એમને અધિકારીઓને બોલાવવા પડે છે અને બતાવવું પડે છે, ત્યાં સુધીની પરિસ્થિતિ છે. નૈતિકતાથી બધા પોતપોતાની ફરજ નિભાવતા હોત તો અત્યારે જનતા આ પરિસ્થિતિમાં ન હોત. જનતા સવાલ કરતી થઈ છે તો જનતા બદલી પણ શકે છે એ પણ દેખાડતી થઈ છે. આગળ મોરબીની રાજનીતિમાં શું થાય છે જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઈક અને શેર કરજો.